સુરતની મેટાસ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે, જ્યાં પિસ્તાલીસ વર્ષીય મહિલા દર્દીનું મોત થતાં હોસ્પિટલના ડોક્ટર સામે પરિવારજનોએ ગંભીર બેદરકારીના આક્ષેપો કર્યા હતા. સાથે ડોક્ટર સામે હત્યાનો ગુનો નોંધવા માંગ પણ કરી છે. પાંડેસરા ખાતે રહેતી પિસ્તાલીસ વર્ષીય મહિલા રેખાબેન ગુપ્તા છેલ્લા ઘણા સમયથી ઝાડાથી પીડાતી હોય, જેથી પરિવારજનો દ્વારા તેઓને અઠવા ગેટ ખાતેના મેટાસ હોસ્પિટલમાં દાખલ કરાયા હતી. ડોક્ટર અમિત શાહના રેફરન્સથી મહિલાને દસ દિવસીય આઈસીયુમાં દાખલ કરાયા હતા, જ્યાં ડોક્ટર અમિત શાહ દર્દી ઓકે છે તેમ કહી વિદેશ પ્રવાસે નીકળી ગયા હતા. તો બીજી તરફ મહિલા રેખાબેનનું મોત નીપજતા ડોક્ટરોએ શ્વાસ બંધ થતાં મોત થયું હોવાનું જણાવ્યું છે. જેથી મૃતક રેખાબેનના પરિવારો દ્વારા ડોક્ટર અમિત શાહ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. પરિવારજનોએ આક્ષેપ કરતા કહ્યું હતું કે દર્દીને ડોક્ટર અમિત શાહના રેફરન્સથી દાખલ કરાયા હતા, પરંતુ દર્દી ઓકે છે, સારા છે તેમ કહીને ડોક્ટર અચાનક વિદેશ પ્રવાસે ઉપડી ગયા હતા. જો તેઓ વિદેશ જવાના હતા તો દર્દીને દાખલ કેમ કર્યા? આ બેદરકારી બદલ મૃતકના પરિવારજનોએ ડોક્ટર અમિત શાહ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવા માટે કાર્યવાહી હાથ ધરી છે. મૃતકની દીકરી શિલ્પીએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમની માતા રેખાબેનને માત્ર ઝાડાની સામાન્ય તકલીફ હતી, આ તેઓ ચાલીને હોસ્પિટલમાં દાખલ થવા આવ્યા હતા. તેમની સારવાર ડોક્ટર અમિત શાહના નેતૃત્વ હેઠળ ચાલી રહી હતી.
इन लोगों ने लापरवाही करी मेरी मम्मी के लिए। नहीं हो रहा था तो बोल देते कि हम लोग नहीं कर पा रहे, हम लोग दूसरे हॉस्पिटल ले जाते हैं।
पहले बोल देते कि भाई नहीं होगा, दूसरे हॉस्पिटल में ले जाते ना भाई।
यहाँ पे बोलते हैं कि हम लोग ट्रीटमेंट कर रहे हैं और अभी बोल रहे हैं पाँच दिन से हम लोग ट्रीटमेंट नहीं कर रहे थे। अमित शाह चाहिए बस, और कुछ नहीं चाहिए। अमित शाह चाहिए जिसके अंडर में मेरी मम्मी आई थी, उनके विश्वास पे इस हॉस्पिटल में रखा था हमने। कंडीशन क्रिटिकल कर दी, उनके लंग्स में पानी है, ये चीज़ में सूजन है, सब चीज़ कर करके आखिरी में उन्होंने उनको मृत घोषित कर दिया।
कौन डॉक्टर था, किस प्रकार?
अमित शाह उनके अंडर में यहाँ लाई गई, आईसीयू में उन्होंने रखा भी और आईसीयू में रखने के बाद वो फॉरेन घूमने चले गए और प्लस उन्होंने यहाँ पे किसी को इन्फॉर्म भी नहीं किया कि हम जा रहे हैं बाहर करके। तीन दिन बाद हमें पता चलता है कि वो किसी डॉक्टर को हायर करके गए और वो डॉक्टर भी यहाँ पे नहीं आती थी मिलने। डॉक्टरों की लापरवाही से, स्टाफ की लापरवाही से मेरी मम्मी को इन लोगों ने ख़त्म कर दिया।
क्या हुआ था पूरी घटना?
उनको सिर्फ पेचिस का प्रॉब्लम था।
આ ગંભીર આક્ષેપોને પગલે હોસ્પિટલના સ્ટાફ અને પરિવારના સભ્યો વચ્ચે તીવ્ર ઘર્ષણ પણ સર્જાયું હતું. પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતા તાત્કાલિક ઉમરા પોલીસ સ્ટેશનને જાણ કરાતા ઉમરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને વચ્ચે પડી હતી અને શાંતિ જાળવવા માટે એડમિન સ્ટાફ સહિત અન્ય કર્મચારીઓને તાત્કાલિક પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. હાલ ઉમરા પોલીસે આકસ્મિક મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.